રાતના રાતે એટલે લગભગ પોણા હાતે, રાતે એટલે પોણા હાતે.
રાતે એટલે રાતે તો એવું લાગે.
હા, જો પોણા હાથ થયા એક્ઝેક્ટલી. ખોટો નથી બોલતો કંઈક કે હાલો જો પોણા હાથ થયા.
હા, પણ રાતે રાતે એટલે એવું લાગે કે ગમે એક અગિયાર અગિયાર વાગે.
હે, અધરાતી આવ્યા, અધરાતી આવ્યા એમ. અધરાતી નહીં પણ રાતી એમ, રાતી એટલે હાંજ. ઓકે, સો જો લ્યો મીરા બિનતા બેહેગા ખાવા. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ.
મીરાબેન ને જરાક મોડું થઈ ગયું.
જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. તો કેમ બાકી હોળીની જોરદાર મોજ છે આજ ત્યાં ભાઈ. ભાઈ હોળી ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, હે તુને મારી પિચકારી તોરી ભીગી અંખિયા, ઓ અખિયા રંગ રસિયા હો. તો એવું છે હોળીનું તા ભાઈ. હોળી એટલે હોળી એટલે જોરદાર હોળી છે. હમ હા, તો એવું છે. મેં કીધું હાલો આજે કિચનમાં જઈએ ને શું કરે છે મનીષા. તો જોરદાર હવે હોળીનું કંઈક આમ કંઈક કરવું તો જોઈએ ને ભાઈ. ભાઈ હે હમ કે ખાલી રોગું કંઈ હોળી એમ કંઈ થોડી કંઈ એમ ખાલી વહી જાય એ થોડું હાલે કંઈ. હે, કલર બલર ને હોવો જોઈએ કંઈક હોળીમાં તો.
એ સીતારામ દૈરામ, જય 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 સીતારામ.
હમ અરે પણ મેં કીધું આ બીજું તો ક્યાં મનીષાને ગોતવી હોય તો ક્યાં કિચનમાં જ ગોતવાની હોય.
અને આવ્યા ને ગોતતા ગોતતા. ના, પણ હું હે ને બે થોડીક નવરી થઈ ગઈ કે થાકી.
હા હા
તમે તમારું કામ કરતા હતા, પછી મારે કામ કરવું.
હા, તે હું તમારું કામ તો કરું ના.
એટલે પછી મેં કીધું કે લે મીરા આવે પેલા, નકર હું તો જનરલી મીરાને લેલા પછી શાક બનાવીએ. તો ત્રણ કામ કર્યા એટલે
હમ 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 ઓકે, ત્રણ કામ.
પેલા તો ભાંડાની happy Holi,
ઓ happy happy Holi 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 happy.
happy Holi, happy Holi. તમને આમાં સોરી સંભળાય નહીં.
હા, એટલે એ અવાજ આવે છે એનો કેટલનો.
હમ આમાં નાખું મારે પાણી.
કેટલ કર્યો ને તે પાણી નાખવું છે. તે આ છે બ્રાઉન સુગર, આ બ્રાઉન સુગર
હમ ને આ છે ને
ને આ છે સેવ.
સેવ બરબૂતી એવું આપણે India માં હોળી હોય ત્યારે દેહી એવું બનાવે ને.
દેહી હેવું, દેશી હેવું તો આપણે ભાઈ જુદી આખી જુદી જાતની જુદી ભાતની થાય દેશી હેવું. એ ખાધ્યું તમે પાંડાડાની કે તમે દેશી હેવું ખાધ્યું?
એ હે ને, જો આ વખતે વેધર સારું આવે ને તો બારે બનાવ્યું.
હા,
આપણે એકવાર બનાવીએ હતી, ખબર ને?
એકવાર બનાવી હતી ને થઈ હતી થયું થયું
હા હા, પણ India જેવી ન થાય. હા.
ના, પણ એટલે આપણે ત્યાં પેલા ગામડામાં બીજું કંઈ હતું જ નહીં, દેશી હેવું જ ખાતા.
હમ
હમ એ ગોળવારીઓ નહીં પણ એ બાફે ને ઓલું ખબર છે ને હેક હેકવાળી કંઈ નથી ખાતા આપણે, ઓલે હેકે ને આપણે અહીં ઘરમાં જે ઘી ના એક એક એમ કરતા ને એ તો કોક મહેમાન આવે ને ત્યારે એ કરતા, બાકી તો બાફેને જ કરવાની, ઓહાય નહીં.
એક કે હા. હમ ઘીમાં હેકે ને ઘણા ઈ કરે ને ઘણા ઓલા ઓહાય ને ઓહાય ને
એટલે એ પણ એ એ બહુ મજા આવે એ ઓહાય નહીં કે જે હેવું ખાઈએ ને ને એમાં પછી ગોળ નાખે ને ઘી નાખવાનું સારી પેટથું તો મજા આવે.
બહુ. હમ એટલે
બાકી થોડું ઘણું ઘીમાંથી કંઈ એવું ન તો કંઈ થાય એમ.
આપણે કહીએ ને કે ઓલો હોરીને પાસે કે દાંતેની કે કરવાની હોય કે, તો આપણે વધારે તો કઈ નથી બનાવતા, પણ જરાક એક તો બનાવીએ થોડુંક તો કઈ.
હમ હા, તે થોડુંક તો બનાવવું જ પડે ને કંઈક એમ કે ભાઈ. હા, અમારે ઓલો હોળીનો પડે ભાઈ આડો લઈને ગયો તો ખબર છે ને,
કેમ નથી કેવું?
એ અમારા વેજાભાઈ ની ખબર છે.
બસ એ આ વીડિયો જોઈને પાછું વોટ્સઅપમાં મેસેજ મૂકજો બધા ભાઈને.
હા, એને ખબર છે કે હોળીનો ભાઈ આડો લઈને ગયો તો.
હા
હમ આડો આડો લઈને ગયો તો ને ચીઠી લઈને આવ્યો પછી ડિવોર્સ ને.
હા
હા, દોઢ પાલીની હેવું ખાઈ ગયો ભાઈ.
હા, મને તો કદાચ આનાથી ગેસ થાય પણ હું તો નહીં ખા, તમે ખાજો બે ખાય બે ગેસ થાય તો મસ્ત માથું દુખે.
હમ ગેસ કઈ ના થાય, ગેસ કામ થાય ને. હમ ના રે ના, કઈ થાય નહીં કોઈ જ વસ્તુ તે.
તમે આ બનાવ્યું તો કોમેન્ટ કરજો.
હા હા, આ તો બનાવતા હે તમે નહીં?
હો હા, લગભગ બધા માં બનાવતા.
આ તો બધાય બનાવે ને. આ તો આ સેવ છે ને આપણે અહીંયા બધાયમાં મળે ને. આ બધી વાંથી ઓલી ઝીણી, પણ આ ઝીણી સેવ એટલે આ લોકો મૂળ મિડલ ઈસ્ટ ના બધા અહીંયા ટૂંકમાં મળે, ખબર છે?
જેણે પરહો દીધી ઈ ઓલી જાડી આ આ આ લગભગ આની એટલે આ આની નથી,
આ પણ આને જ મળતી, આ પણ બહારની છે અહીંની, એટલે અહીંની નહીં, એટલે બહારની. એટલે જો તમે ક્યાંની મેડ ઇન છે.
એ તો ખબર નથી, ખોલવું પડે.
યા યા એ અહીં આ આપણી આ જે છે ને સેવ આપણે મિડલ ઈસ્ટમાં, એટલે બધા મિડલ ઈસ્ટ વાળા બધા, રાઈટ?
હમ આમાં બે એ તમે નાખી દીધું, ફેંકી દીધું પૂરું.
ઈ ઈ જો એમાં અહીં ફેંકી દીધું. લે પણ લે બિન આર્યો આમાં ઈ હે કા ઈ તા કે હો જા રહ્યું.
લે ભી નહીં એ ઉપર છે બધું.
આ જો જો બતાવું તમને, આમાં આમાં ફેંકે પેલી દીધું હોય, પણ આ જો આ હશે સી, આ જો આ મિડલ ઈસ્ટનું છે આ.
એ
હા, અને આ એમાં લખેલી છે પાછળ, જોતા ખરી તું, અલ અલ્મેગિન ફૂડ લિમિટેડ. અને આ છે એ તમ
ગામ થાય, ગામ આખું કાંઈ થાય.
હા, એ તો વાંધો નહીં, ખાઈ જાય. હું કંઈ નહીં, એમાં કંઈ વાંધો નથી ખાવામાં તો અમારે હે ને.
હમ
હા, વિહાવાળાનો અમારે નંબર આવે સારો ખાવાવાળા, એટલે મેં એકવાર વાત કરી.
હા
પાકિસ્તાન છે જો,
હા, ઓહો, એ ખબર નથી, પણ
પ્રોડક્ટ ઓફ પાકિસ્તાન. Okay, there we go.
દરવાજો લોક હે કે નથી લોક ખબર નહીં.
હમ
મીરાબેન આવે જાય ને આજે તો નહીં આવે.
હા, એટલે અહીંયા તો બધી ભાઈ આ મેડ ઇન જો બધાનો આવે ને અમારે કંઈ એવું અહીંયા એવું બધું રાખીએ કે ના નમણું ન ખાવું ને ફલાણું ન ખાવું તો ભૂખી દે બનીએ કે અહીંયા બધું ન મળીએ તમને, રાઈટ? અહીંયા મેડ ઇન ચાઇનાનું બધું આવે ટોટલી. હવે મેડ ઇન ચાઇનાને આપણે કહે કે ના ના, મેડ ઇન ચાઇનાનું ન ખવાય, તો ન ખાય તો શું કરવું અહીંયા? હં, ઓલ્ટરનેટિવ બીજું મળતું હોય તો વાંધો ન રહે, તો કંઈ કંઈ એવું નહીં કે આપણે એને લઈએ, પણ એમ કે ન મળતું હોય તો પછી ખાવું જ પડે ને, ગમે ત્યાં જ્યાં હોય ત્યાં, બરાબર ને?
હમ વાહ, ઇન્ડિયામાં અટાણે એટલી ગરમી હે, એટલી ગરમી હે, ઘી પણ ઓગરે ને તેલ થઈ જતું હે ને.
હમ વાહ, આ જો બોલ્યો ઘી, જો બોલ્યો.
આ સ્પૂન ભર કોઈ નતો હોય.
આ અરે પણ આ જોરદાર ઘી, આ કણકી વાળું ઘી રૂપારું.
ઠંડી ઠંડી હતી આપણે ત્યાં તે
હમ હા, આ ઘી જુઓ, આનું નામ ઘી કહેવાય. આ કેવું મસ્ત છે. હમ
ઠંડી એવું થાય.
પ્રોપર ઘી છે. હા, એટલે એવું તો વાંધો નહીં. એ તો કોઈક આવી છે નહીં આવે કોઈ આપણે બાજુ પાડોશી પાડોશીને કોઈ બોલાવીશું સેલિબ્રેટ કરવા, હોળીનું સેલિબ્રેટ.
ના હોળી.
હમ એવું છે. તો હવે પછી મળીએ પાછા, માતાજી આવી છે હમણાં.
હમણાં માતાજી આવે પછી માતાજી હમણાં દર્શન દઈએ
હો, હવે આવી ગયા રાતના, રાતે એટલે લગભગ પોણા હાતે, રાતે એટલે પોણા હાતે.
રાતે એટલે.
રાતે તો એવું લાગે.
હા, જો પોણા હાથ થયા એક્ઝેક્ટલી, ખોટો નથી બોલતો કંઈક કે હાલો જો પોણા હાથ થયા.
હા, બટ રાતે રાતે એટલે એવું લાગે કે ગમે એક અગિયાર અગિયાર વાગે.
હે, અધરાતી આવ્યો, અધરાતી આવ્યો એમ, અધરાતી નહીં પણ રાતી એમ, રાતી એટલે હાંજ. ઓકે, સો જો લ્યો મીરા બિનતા બેહેગા ખાવા.
મીરાબેન જરાક મોડું થયું પણ ભૂખ લાગે.
હા હા, એને ગજબની ભૂખ લાગે. હા, ને મનીષા આજે થોડીક રોટલી કરતી હતી, પૂરી થઈ ગઈ મનીષાની રોટલી પણ. ને હવે હવે બે હું ખાવા જમવા યા.
રોટલી કેટલી છે? હમ
હા, તે કાં મીરા તો શું ખાય એમાં કંઈ શું બનાવ્યું?
પાલક પનીર, રોટલી ને શાક ને.
ઓકે, અને આજે ખબર હે ને હોળી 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 હોળીનું આ બધું છે બધું ખ્યાલ, રાઈટ? હમ હોળીનો ખેલ છે બધો.
હોળીનું છે.
હા, તે પાલક પનીર તો જોરદાર છે. Okay, very nice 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 nice, એમાં કંઈ વાંધો ન. અને સલાડ ફાઇન છે. અને આ મિષ્ટાન જોરદાર છે, ઓલી સેવ બનાવી હતી ને પરહુદીની સેવ. પરહુદી તો ખબર ને ક્યાં હોય પરહુદી તો, પણ એ કે પરહુદી નહીં, રામ જાણે. તમે શું કહો એ કે કોમેન્ટ કરજો જો તમને ખબર હોય તો. અમને પરસુદીની સેવ.
મેંદો ટોપા મેંદો, બીજું કા એક કિલો મેંદો.
હા, પણ એની બ્રાઉન સુગર નાખીએ એટલે કંઈ વાંધો નથી એમાં, બરાબર?
એ ખબર છે કે વારણ સુગરમાં વાંધો ન હોય, એ તો જેને સુગર હોય ને એને ખબર હોય.
બ્રાઉન એટલે એને તો કંઈ વાંધો જ ના હોય ખરેખર. સુગર તો સુગર તો આ લોકો ચડાવી દીધા હા ડૉક્ટર કે બસ સુગર સુગર સુગર, બાકી કંઈ સુગરનું કંઈ કંઈ ન આવે, દારીઓ ન આવે, હે ને મીરા? હમ યોગા કરો એટલે સુગર બુગર વહી જાય.
બધું જાય.
મેઇન વસ્તુ યોગા કરવાના, બરાબર? તો એવું હે ભંડારાની કે તો હવે હે ને અમે અમારે જમવા બેહવું ને તમારે ખાવું હોય ને તો આવી જાઓ. બાકી હેપી હોલી અને ઓલ the best. અને ધૂળેટીમાં હે ને બહુ ધૂળ ના ઉડાડતા, અમે ધૂળ ઉડાડે ખબર હે ને અમારે ગામડામાં વિહાવાડે તો બહુ ઉડાડે ને બહુ અમે તો હોળી કરી, કારણ કે નીકળ્યા હોય ત્યારે એવી મજા આવે, તે મજા આવતી.
હા,
અટાણ તો ખબર નહીં, રામ જાણે મારો કેટલા આવતા હોય ને કેવા આવતા હોય ને એમાં ગેરિયા હોય ને ઓહો હો રા રમતા હોય ને આ હા હા
રામ ઓલો હાંજે રાતે કુંભ કાઢવા જાય પછી ઓલા સરામાં.
હા કોમ કાઢે તે બધું કરે, પણ હવે ઈ ઈ those days are gone now.
Hmm એટલે આપણે બધા હશે તે હજી બધી ઓલી થાય તો ખરી.
પાણે બાંધે સાણે ને પાણે બાંધે ને એવું જોરદાર જમાવટ હોય પણ હોળીની તો. પણ એ હવે બધું અત્યારે તો ખબર નહીં, હવે રામ જાણે હવે કદાચ હજી પણ પણ આપણે ખબર નથી ને.
ના.
એટલે સાણે પાણે ત્યાં બાંધે હજે ને હજે તો કરે, પણ હવે કેટલું કોઈ તે તો એ આનંદ આખો જુદો હતો, કારણ કે બીજું કંઈ હતું નહીં કરવાનું, એ જ હતું.
ના,
અટાણે તો મીડિયામાં આમ ફટફટ ફટફટ ફટ આમ ઓલા કેમેરા ઓલામાં બેઠા ફોનમાં, તે ઓલું આવ્યું ને ફલાણું આવ્યું ને ઢીકણું આવ્યું ને પૂછડું આવ્યું ને તે પછી રહેવા રહી જાય પછી એમ, એટલે ઇન્ટરેસ્ટ ન રહે એમ, બીજું કંઈ કારણ.
બધું આવે છે. હમ. ના તો એ હે ને એ કરતા કરતા હે ને આ બધું ઠરવા માંડ્યું.
હમ હા તો એ હાલો ભાંડણા, આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હેપી હોલી.